એટલે પેલું પાંજરું લઈ જવાનું સ્થળ એવી કે કોઈ જવાબદારી જ નહીં લેવા માંગે. આ રીતના આટલી મહેનત કરવાની. ચાલ, હવે ચાલ. પછી માહિતી આપું. તમે હાચવજો હો જરા. તમે ડાબાઈ નહીં જાય. જો, જો.
તો મારે ધક્કો મારવો પડે.
હા, મારીએ ને. તો તમારે આ બાજુ બી ધક્કો મારી રાખવો પડે. ઓય બાપ.
હાથ જોજે, હાથ.
હા, જીતુ, હાથ સાચી. હવે તમારા બાજુ જરાક, તમે અમારા બાજુ નહીં, પણ ઉચકેલું રાખો આમ, આમ.
જરાક નીચે દબાઈ રાખજે, ત્યાં ખાડામાં ઉતરશે જરા.
ચાલે ને?
ચાલે, ચાલે.
હે?
હા.
ચાલે ને?
હા.
એટલે પેલું આવવાનું સારું પડે.
હા. હા.
બસ.
જરાક સીધો કર, સીધો. કઈ કા ઓહો ફેરવું તાણા તો કઈ અર્થ નહીં.
નહીં, નહીં, નહીં.
હે?
બરાબર. બરોબર. હે? આમ બરાબર.
લેવલ રાખ ઓય.
પણ જીત પાછળ આવ લે.
પાછળ આવ દે.
હા, ઉચકાઈ જાય. ત્યાં ચડીને તો ઉચકાઈ જાય ઓસેડો.
હા, હા.
એમ આવે એટલે જરાક.
જો આવ દે ને.
હા, લે, લે. ઉચકાવાની સાચી વાત નથી, પેલું પડી જાય બરાબર.
લેવલ જગ્યામાં.
બસ ને. આપણે આ લગાવું. બરાબર?
બસ, બસ, બસ.
નહીં તો અહીંયા આવતો કપડે તો ઉચકીએ.
અહીંયા જરાક એ આટલે ઓટી મૂક. હાલવા નહીં જોઈએ.
આટલો, આટલો રાખ.
પાછળ લે, આપણે લઈ
ચાલે કે?
પાછળ લે લે. જરાક ઉને પાછી પેલો ખાડામાં પાડો.
હે, હા. તો આવી જાય ને કમલેશ ભાઈ? આ ખાડામાં જા તો.
હા, બસ એ જોઈ લો.
હા, લઈ જાઓ. માર ધક્કો જો. માર, માર ધક્કો. હવે જોઈ લે. બરાબર ને?
પરફેક્ટ ને? પરફેક્ટ.
હા. બસ. એટલે બેલેન્સ બરાબર આવે એમ. ઊંચા નીચા.
એટલે પડવા બી જેવો ને તો ઓછો રહી જાય તો ના પડે.
હા.
હવે હું કરી
બસ કઈ નહીં.
દુજન શું કરી?
અમારે મૂકવા પડે ને. કરવું પડે છે. એમ
ચાલુ આવે ને?
ચાલુ.
તો મિત્રો, આગળ એક વિડીયો મૂક્યો. આ વિડીયો કેમ બનાવ્યો તેની માહિતી આપવા માંગુ. અલગ અલગ વિસ્તારમાં જે રીતના આજે અહીંયા અમારા ડુમલા ગામ દેસાઈ ફળિયા પારડી તાલુકામાં જયરામભાઈ હેમંતભાઈનો છે ને ઘરનો જે કૂતરો હેલો ને લઈને ભાગી ગયો. આગળનો એક વિડીયો મૂક્યો, પણ હેમંત હાથે ને અહીંયા બીજા હાથે વાતચીત થઈ કે જ્યારે આવું કંઈ થાય ત્યારે આ પાંજરુંમાં મૂકવાનું, પાંજરું લઈ જવાનું સ્થળ પર ને
હવે બંધ થાય કે?
આમાં જે કંઈ મૂકવાનું એ જવાબદારી ખરેખર ગામજનોની છે કે ગામના સરપંચની છે કે ફોરેસ્ટમેન ડિપાર્ટમેન્ટની છે? હવે હેમંત અહીંયા આવ્યો તો હેમંતને પેલા જે કોઈ મૂકવા આવેલા, જો મારે કોઈનો કઈ વિરોધ નથી કરવું, પણ અમે સ્થાનિક રીતના અમારી જવાબદારી તો અમે પૂરી કરી, કેમ કે ખુલ્લા ખેતરમાં ત્યાં મૂકી ગયેલા, ત્યાં એવી જગ્યાએ તો કોઈ દીપડા આવવાનો નહીં મળે. હવે અહીંયા અમે છે ને આ પાંચ છ જણા અને એક હરીશભાઈ છે, એના હાથે ખૂબ જ મહેનત થઈ જાય તો અહીંયા લાવ્યા કે આવી જગ્યા રાખે તે આવી જગ્યામાં આવે. હવે પેત્તા છે ને કૂતરો છે, હવે તે આમાં મૂકવાનો. એટલે હેમંતભાઈ તો બહુ જ ગુસ્સે થયા, કેમ કે એને પોતાનો ઘેરનો છે ને ખરેખર એને ખરેખર બહુ દુઃખ લાગ્યું, કેમ કે એના ઘરના નાનું ત્યાંથી મોટું કરેલું. આ રીતના અહીંયા જોયું તો એને ખરેખર નહીં સારું લાગ્યું. તે હેમંતભાઈને તો એવું કહેવું કે હું એને જે કે અંતિમ સંસ્કાર કરી દે મેં. પણ પછી મેં કીધું, ભાઈ નહીં, આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં માહિતી આપીએ, જેથી પકડી લઈ જાય દીપડો તો એ પણ સુરક્ષિત ને આપણે પણ સુરક્ષિત. એ અલગ વિસ્તારમાં જાય રહે તો અહીંના સ્થાનિક લોકોને બી સુરક્ષા રહે. પણ સારી સમસ્યા એવી કે કોઈ જવાબદારી જ નહીં લેવા માંગે. એ તો અમે ઠીક, આ થોડાક જીતુભાઈ છે, ધીરુ છે ને હેમંતભાઈ સાથે અમારી ફરજ સમજીને અમે કર્યું. તો મારે એક જ વસ્તુ કહેવાનું કે આ જવાબદારી કોની? પછી કોઈ પણ વિસ્તારમાં હોય તો કઈ રીતના પકડતા અને કોણ હું લઈ જતા આપણને કઈ ખબર નહીં મળે. પણ અમે તો ત્યાંથી અહીં લઈ આવીએ ને મૂકીએ, પછી વીડિયો ધ્યાન કરું. તો અહીંથી એને કાઢવાનું છે. આ જગ્યા પર મૂકી ગયેલો છે. જેમ સાંજ પડી જાય ત્યાં આપણે બી ફરવું અહીંયા જોખમ, કેમ કે પછી એ પણ આવે આ વિસ્તારમાં. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા તો પાંજરું મૂકીને જઈ રહ્યા, ખબર નહીં હવે કોની ફરજમાં આવે એ મને બી ખબર નહીં પડે. અહીંયા જ છે. છે તો ખરો ને, કે લેતે નહીં ગયેલો ને? હા.
આપણે લઈને આ બાજુથી ઉતરી પડે કે નહીં?
કઈથી? ફૂલાઈ ગયેલું છે ને એક તો પાછું બોડી હારે, એ સમસ્યા. બહુ ફૂલાઈ ગઈ ને?
હે? હવે તું મને કે કઈથી લાગે કે પગ પકડીને આમ તેમ ખેંચી લે.
તો બી ચાલે. એ પેલે સાઈડથી લાવેલો, હા, આમ રહીને આમ. આમ રહીને લાવેલો.
માખી તો મને ચાલુ થઈ ગઈ કાલે.
માખી ચાલુ થઈ ગઈ, માખી ચાલુ થઈ ગઈ.
કાલે પણ ગંદા હે કાલે?
ગંદા હવાનું તો ખરું જ.
કાલે મેળ પડે આપણે પાછો.
હે? આટલી મહેનત કરવાની. હવે એ મને તો સમજ નહીં પડે કે ભાઈ આ જવાબદારી કોની? તો હેમંત તો પોતાનો ઘરનો છે પુત્ર, એટલે ગમે તે સામે અંતિમ સંસ્કાર એને કરવા છે ને દીપડો પકડા જાય તો સારું એમ, કોઈ બીજાને નુકસાન નહીં થાય. બીજા પણ સેફ તો ખાલી જગ્યા છે બધી. હા, મૂકવું કઈ રીતના તો મોટી સમસ્યા છે અંદર. આ એક તો કોયલી લાગી મને બી બહુ ખબર. આગળ નહીં રહે હેમંત, આગળ ચાન્સ ઓછા જ છે. રહે હે? બહુ ખજવારો, કોયલી બહુ લાગી. હે, રહે લાગે કે નહીં રહે ને? જો આમ ક્રોસ થાય ને અંદર. હા, ઓય ઓય, ક્રોસ થઈને રહે એવું લાગે તને? અંદર ક્રોસ થઈને જાય છો કે? હે હે, ખાઈ ઘણું ગયેલો, ઘણું ખાઈ ગયેલો. આપણે ખાલી પેલું જોયેલું, પણ આ તો ઘણું ખાઈ ગયેલો. હાય, બહુ ખોડે.
બે ભાગ થાય, પેલો પડે કે નહીં પડે? નહીં પડે.
નહીં પડે, એક જ નાનલું દર બાજુ. આ પાંજરું જ નાનલું છે, મને તો એવું લાગે.
કાઢવું કેવી રીતે એમ?
નહીં કાઢવાનું તો કાઢ લખાય.
કાઢવું કેવી રીતે?
નહીં કાઢાય ને, પાછું જેવું મોકલાવે તેવું જ પાછું ખેંચી લાવવાનું.
પણ બેહાય નહીં.
એમાં આવું જાય શકે કામ આમ?
જોવા પડે, પકડવા પડે.
પકડ તો ખરો મેં, ચાલ. ઓ, મને તો ખુજલી બહુ થઈ, બહુ ખડે. આટલી મહેનત કરવાની. હવે એ મને તો સમજ નહીં પડે કે ભાઈ આ જવાબદારી કોની? તો હેમંત તો પોતાનો ઘરનો છે પુત્ર, એટલે ગમે તે સામે અંતિમ સંસ્કાર એણે કરવા છે ને દીપડો પકડા જાય તો સારું એમ, કોઈ બીજાને નુકસાન નહીં થાય. બીજા પણ સેફ તો ખાલી જગ્યા છે બધી. હા, મૂકવું કઈ રીતના તો મોટી સમસ્યા છે અંદર. આ એક તો કુલી લાગી મને બી બહુ જ મારે. આગળ નહીં રહે હેમંત, આગળ ચાન્સ ઓછા જ છે. રહે હે? ઓ ખજવારો, કુલી બહુ લાગી. હે, રહે લાગે કે નહીં રહે ને? જો આમ ક્રોસ થાય ને અંદર જ. હા, ઓય ઓય, ક્રોસ થઈને રહે એવું લાગે તને? અંદર ક્રોસ થઈને જાય શકે? હે હે, ખાઈ ઘણું ગયેલો, ઘણું ખાઈ ગયેલો. આપણે ખાલી પેલું જોયેલું, પણ આ તો ઘણું ખાઈ ગયેલો. હાય, બખોડ દે.
આ બે ભાગ થાય, પેલા છૂટા પડે કે નહીં પડે? નહીં પડે.
નહીં પડે, એક જ નાનલું દર બાજુ. આ પાંજરું જ નાનલું છે, મને તો એવું લાગે.
કાઢવું કેવી રીતે એમ?
નહીં કાઢવાનું તો કાઢ લખાય.
કાઢવું કેવી રીતે?
નહીં કાઢાય ને, પાછું જેવું મોકલાવે તેવું જ પાછું ખેંચી લાવવાનું.
પણ બેહાય નહીં.
એમાં આવું જાય શકે કામ આમ?
જોવા પડે, પકડવા પડે.
પકડ તો ખરો મેં, ચાલ. ઓ, મને તો ખુજલી બહુ થઈ, બહુ ખડે. તો મિત્રો, અમે અમારી ફરજ પૂરી કરવાના છે. અમે પાંજરું અહીંયા સુધી લઈ આવ્યા અને કમલેશભાઈ જોરા કાપતા છે, જોરાથી બંધ કરી દે ને. પાંજરે પુરાઈ જતો નહીં પુરાય, પણ સ્થાનિક રીતના આપણી જે ફરજમાં આવે આપણે ફરજ પૂરી કરી. બાકી જે કોઈને પેલામાં ફરજમાં આવતો હોય તેણે કરવું હોય, નહીં કરવું હોય, આપણને નહીં ખબર. આપણે તો અમારે ઇન્સાનિયતના નાતે આપણે કર્યું. કદાચ પાંજરે પુરાઈ જાય તો ઘણા બધા એને સુરક્ષિત થઈ જાય ને એ પણ એના વિસ્તારમાં જ નીકળી જાય. કેમ કે ખરી સાચે સાચી વાત કરો તો મિત્રો, આજુબાજુ વિસ્તારમાં તો ખૂબ ભયંકર વૃક્ષ કપાઈ ગયા, બરાબર. આ ગામડામાં આવ્યો કે નહીં? આપણે વિસ્તારમાં ખરેખર ગામ વિસ્તારમાં દીપડો ફરતો થઈ ગયો હવે, કેમ કે આ વિસ્તારમાં વધારે છે ઝાડ જંગલ. ખેર, થોડુંક બંધ કરી લે ને જોવાનું એ રહે કે આવતીકાલે દીપડો પાંજરે પૂરા હે કે નહીં પૂરા હે.
ને આ પિંજરો લઈ જાય ને તો ત્યાં ધકલી ને ઉપર નહીં લાખવા.
લાખવા પડે કે નહીં?
ઉપર બી ચાલે.
સાઈડમાં.
આ સાઈડની બોર્ડર ખાસ લાખવું પડે, આ બંધ થઈ જાવ છે.
ભરાવા નહીં જોઈએ એમ.
હા, હા.
ને તો નીચે ફર્યા કર્યું તેણે.
એ તો બેસતો બેસતો જેવો જાય ને પાછો. બિલાડા જ જેવા.
પણ એકદમ એને આવવાનો ટાઈમ છે જ આ.
બસ. આ બાજુ.
લાખ લાખ કિનારે બંધ થઈ જવું છે એમ આ રીતના.
તો આ રીતના મિત્રો મેં બંધ કરી લીધું છે. જોઈ હું આવતીકાલે પડે કે નહીં પડે હવે.
2 વાગ્યા પછીના ટાર્ગેટ હતો.
પેલું જેબ ત્યાંથી ફેંકીને કટકું.
ચાલે, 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 ટકાઈ ગયું, ચાલે.
છૂટી લે બધી.
હા, હું છે તે?
પેડિગ્રી. દીપડો પાંજરે પુરાયેલો નથી, એટલે હેમંતભાઈ આજે છે ને સવારના ગયો, કેમ કે આપણે વિધિસર જે કંઈ છે એને રીતના એને આપણે અંતિમ સંસ્કાર કરી દીધો. પાંજરું જ્યાં મૂકેલું છે ત્યાં જ છે, ખબર નહીં આવનારા દિવસમાં ફરી આવે કે નહીં આવે, ને પડે એ આપને નહીં ખબર. પણ ઘણો સમય રહે તો પછી વાસ પણ આવતું થાય છે, તો આજે એને અંતિમ સંસ્કાર કરી દીધો. ઓમ શાંતિ.